INDI એલાયન્સ દ્વારા સંસદ બહાર બિહારના મતદાર યાદી સુધારાથી વિરોધ પ્રદર્શન.
INDI એલાયન્સ દ્વારા સંસદ બહાર બિહારના મતદાર યાદી સુધારાથી વિરોધ પ્રદર્શનો. દિલ્હી ખાતે સંસદ ભવનની બહાર INDI એલાયન્સ દ્વારા બિહારના મતદાર યાદીમાં કરવામાં આવેલા ખાસ સઘન સુધારાના વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થયું હતું. આ એલાયન્સે રજૂઆત કરી કે આ સુધારા ભવિષ્યના મતદારોના હકોને નુકસાન પહોંચાડી શકે છે અને રાજ્યના લોકશાહી પ્રક્રિયાને અસર કરશે. તેમણે આ સુધારાઓની પુનઃ સમીક્ષા અને રદ કરી ન્યાયપૂર્ણ અને પારદર્શક મતદાર નોંધણીનો આહવાન કર્યો. વિરોધ દરમિયાન અનેક વિરોધી નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા, જે મતદાર યાદી સુધારાના અયોગ્ય અને અનિયમિત પાસાઓ અંગે પોતાની ચિંતા વ્યક્ત કરતા રહ્યા. તેમણે ચૂંટણી આયોગ અને સરકારને વિનંતી કરી કે મતદાર યાદીના ઔપચારિકતાને જાળવવામાં આવે અને દરેક મતદારના હકોની રક્ષા કરાવવામાં આવવી જોઈએ. INDI એલાયન્સે કોઈપણ મહત્વની લોકશાહી પ્રક્રિયામાં વધારે પારદર્શિતા અને નાગરિક સહભાગિતાની જરૂરિયાત પર ભાર મૂક્યો. સંસદ વિસ્તારમાં અને આસપાસ ભવ્ય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી વિરોધ શાંત અને વ્યવસ્થિત રીતે ચાલી શકે. અધિકારીઓએ જણાવ્યું હતું કે કોઈપણ ફરિયાદો કાયદેસરના માધ્યમોથી જ ઉકેલવામાં આવવી જોઈએ. સરકારે આ મામલે સાવચેતીપૂર્વક સમીક્ષા કરવાની અને મતદાર નોંધણી સુધારામાં લોકશાહી સિદ્ધાંતોનું સંપૂર્ણ પાલન કરવાની ખાતરી આપી.